પાલીતાણાના ઠાડચ ગામેથી એમ્બર ગ્રીસના જથ્થા સાથે પોલીસે એક ઈસમને ઝડપી લીધો હતો. પાલીતાણા રૂરલ પોલીસે બાતમીના આધારે વેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસના જથ્થા સાથે પ્રદીપ ગુજરિયાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. એક કિલો દસ ગ્રામ એમ્બર ગ્રીસ કુલ રૂપિયા એક કરોડ દસ લાખના મુદ્દામાલ સાથે પોલીસે આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી હતી. પાલીતાણા રૂરલ પોલીસની રેડ દરમિયાન અન્ય એક આરોપી મેહુલ ઉર્ફે છોટુ બાંભણિયા ફરાર થઈ ગયો હતો.
રીલ્સ જ બનાવેલું ને વાંધો નહીં.
એટલે એટલે તો લીધા ઊભા.
અહીંના પેલા પાલીતાણાના ઇન્સ્ટાગ્રામ વાળા છે ને.
હમણાં જવા દઈએ.
આજથી આશરે અ, ત્રણ દિવસ પહેલાં અમોને બાતમી રાહે હકીકત મળેલ કે પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે ઈસમો, અ, જેમાંથી એક ઈસમ પ્રદીપભાઈ મનુભાઈ ગુજરિયા તથા અન્ય ઈસમ મેહુલભાઈ ઉર્ફે છોટુ રમેશભાઈ બાંભણિયા નામના વ્યક્તિ દ્વારા અ, એમ્બર ગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી નામનો જે પદાર્થ છે, તો એની અ, ગેરકાયદેસર રીતે વેચાણ માટે, હેરાફેરી કરવા માટેના હેતુથી અ, તેઓ દ્વારા અ, કાર્યરત હતા. જે બાબતે અ, અમારા દ્વારા પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારીને સૂચના આપવામાં આવેલ કે અ, એમ્બરગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી, કે જે અ, વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેરની અનુસૂચિમાં આવતો પદાર્થ છે અને જે ને ગેરકાયદેસર રીતે રાખવો અથવા તો ગેરકાયદેસર રીતે એનું વેચાણ કરવું એ પ્રતિબંધિત છે. અ, તથા અ, સદરુ અ, એમ્બરગ્રીસ તથા વેલ માછલીની ઉલટી જે છે તેની આંતરરાષ્ટ્રીય બજારની કિંમત જે છે એક કરોડ રૂપિયામાં થતી હોય છે. તો સદરુ બાબતે પકડવા માટે અ, પાલીતાણા પોલીસ સ્ટેશનને સૂચના કરવામાં આવેલી હતી. સદરુ સૂચનાને અને આ સદરુ બાબતની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને પાલીતાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારી તથા તેમની ટીમ દ્વારા અ, આજરોજ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અ, પાલીતાણાના ઠાડચ વિસ્તાર બાજુથી અ, પ્રદીપભાઈ મનુભાઈ ગુજરિયા, જેની કે ઉંમર વર્ષ ચોવીસ છે, તેઓને અ, વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસ સાથે અ, ઝડપી પાડવામાં આવ્યા હતા તથા તેઓની પાસેથી અંદાજિત એક કિલો અને દસ ગ્રામ જેટલી વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસ છે તેનો જથ્થો પણ કબજે કરવામાં આવેલો હતો.